નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટ જિલ્લાની જસદણ વિધાનસભા હવે રાજકારણનું પાણીપત બનવા જઈ રહી છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે થોડાક સમય પહેલા જસદણ વિધાનસભાના શિવરાજપુર ખાતે આમ આદમી પાર્ટીના કોળી નેતા Brijraj Solanki દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભાના મંચ પરથી તેમણે જસદણના એમએલએ અને હાલમાં ગુજરાત સરકારમાં મંત્રી એવા કુંવરજી બાવળિયા પર આકરા પ્રહાર કર્યા હતા. અને આ પછી જસદણના એમએલએ જે ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે એવા કુંવરજી બાવળિયાએ Brijraj Solanki પર પલટવાર કર્યો હતો. તો હવે ફરી એકવાર આ આમ આદમી પાર્ટીના કોળી સમાજના નેતા Brijraj Solanki Jasdan ખાતે એક જાહેર સભાનું આયોજન કરવા જઈ રહ્યા છે. તેની માટે પોસ્ટર પણ એમણે બહાર પાડી દીધું છે. આ જાહેર સભાનું નામ છે ગુજરાત જોડો જનસભા. તારીખ છે 4 સપ્ટેમ્બર, સમય રાત્રે 8 કલાકે, ચિતલિયા રોડ, સરદાર ચોક, જસદણ ખાતે. અને બેનરમાં લખવામાં આવ્યું છે જડબાતોડ જવાબ મળશે. અને આ આયોજન કરવામાં આવ્યું છે Brijraj Solanki પ્રદેશ યુવા પ્રમુખ. આમ Brijraj Solanki હવે જસદણ વિધાનસભાને રાજકારણનું નવું પાણીપત બનાવવા જઈ રહ્યા છે. અને બ્રિજરાજ સોલંકીએ અગાઉ જે શિવરાજપુર ખાતે જાહેર સભા કરી હતી, જે જસદણ વિધાનસભામાં જ આવે છે, ત્યાંથી તેમણે કુંવરજી બાવળિયા પર બહુ આકરા પ્રહાર કર્યા હતા અને એ પછી કુંવરજી બાવળિયાએ પણ વળતો પલટવાર કર્યો હતો. અને તે પછી અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીએ વચ્ચે કૂદી પડવું પડ્યું હતું અને એમણે કહેવું પડ્યું હતું કે બંને નેતાઓએ સંયમ રાખવાની જરૂર છે. તો આપણે નજર કરીએ Brijraj Solanki અને કુંવરજી બાવળિયાની એ પ્રતિક્રિયાઓ પર.
કે જસદણ વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા 30-30 વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ જસદણ વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
બીજાની તેવડ નથી. વાતો કરવા વાળાની ભાવનગરમાંથી આવીને શિવરાજપુરમાં મૂસું ચડાવીને કે ને એનું તેવડ નથી. એમનો ઇતિહાસને ભૂતકાળ જોજો ને, ભાવનગરમાં એનો ઇતિહાસને ભૂતકાળ શું છે એ અહીંયા છોકરાઓને ઉશ્કેરીને વાતો કરી જાય કે કુંવરજીભાઈને આવે મારી સામે તેવડ. એટલે ભલામણ હવે કંઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં, એવો હું થોડો છું. હે મારું હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા હું એનું મોઢું થોડું ચાટવા જાઉં. ક્યાંક નાના મોટા મિત્રો ક્યાંક ગામડામાં આવીને રખડી આવું સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે ક્યાંક આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને ઊભા થઈને કહી દીજો કે ભાઈ તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની નેવા દઉં. જે કુંવરજી બાવળિયા કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
તો હાલમાં સમાચારોમાં બસ આટલું જ. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.